નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર B H E L નું પૂરું નામ શું છે અને B H E L વિશેના ખૂબ જ અગત્યના પ્રશ્નો વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો જોઈએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જાણીશું કે B H E L નું પૂરું નામ શું છે. તો મિત્રો, બી નો મતલબ થશે ભારત, એચ નો મતલબ થશે હેવી, ઈ નો મતલબ થશે ઇલેક્ટ્રિકલ અને એલ નો મતલબ થશે લિમિટેડ. એટલે કે B H E L નું પૂરું નામ થશે ભારત હેવી ઇલેક્ટ્રિકલ્સ લિમિટેડ. હવે મિત્રો, આપણે B H E L વિશેના અગત્યના પ્રશ્નો જોઈએ તો B H E L ની સ્થાપના ક્યારે થઈ હતી? તો મિત્રો, B H E L ની સ્થાપના ઓગણીસો ને છેતાલીસ ની સાલની અંદર થઈ હતી. પ્રશ્ન નંબર બે, B H E L નું વડું મથક અથવા તો મુખ્ય મથક અથવા તો હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? તો મિત્રો, નવી દિલ્હીની અંદર આવેલું છે. પ્રશ્ન નંબર ત્રણ, B H E L ના ચેરમેન એન્ડ મેનેજિંગ ડાયરેક્ટર કોણ છે? તો જવાબ આવશે નલિન સિંઘાલ. તો મિત્રો, આ હતા B H E L વિશેના ખૂબ જ અગત્યના પ્રશ્નો અને સાથે સાથે આપણે B H E L નું પૂરું નામ શું છે તે પણ જાણ્યું. તો મિત્રો, ફરી વખત જણાવી દઉં કે વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તથા મિત્રો, જો તમે પીડીએફ બુક ડાઉનલોડ કરવા માંગતા હોય તો તેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદરથી મળી જશે. ત્યાંથી તમે ઘણી બધી પીડીએફ બુકો ફ્રીની અંદર ડાઉનલોડ કરી શકશો.